શ્રાવણ વદ આઠમની તિથિ એટલે કૃષ્ણનો જન્મદિવસ, એટલે કે આપણી જન્માષ્ટમી. જન્માષ્ટમીની દેશભરમાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. મોટાભાગના કૃષ્ણ મંદિરોની અંદર મટકી ફોડીને કૃષ્ણના જન્મદિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. અત્યારે આપણે વાત કરી રહ્યા છે ભુજ તાલુકાની એક પ્રાથમિક શાળાની, જ્યાં ભવ્ય રીતે બાળકોએ કૃષ્ણનો જન્મદિવસ ઉજવ્યો છે. ભુજ તાલુકાની અંદર આવેલી શ્રી સરસ્વતી વિદ્યામંદિર કોટડા ખાતે ભવ્ય રીતે કૃષ્ણના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. અહીં મોટી સંખ્યામાં બાળકોએ આ ઉજવણીમાં ભાગ લીધો હતો. બાળકો ગરબે રમ્યા હતા, સાથે સાથે શિક્ષકોએ પણ આ મોજ માણી હતી. બાળકોએ ભવ્ય રીતે કૃષ્ણના જન્મદિવસની ઉજવણી કરીને પોતાના વિચારો, પોતાનો ભાવ કૃષ્ણ પ્રત્યે પ્રગટ કર્યો છે. એટલું જ નહીં પરંતુ બાળકોએ મટકી ફોડનો કાર્યક્રમ રાખ્યો હતો, જેની અંદર એક વ્યક્તિ, એક બાળક કૃષ્ણ બનીને મટકી ફોડતું પણ જોવા મળ્યું હતું. આ માહોલ એટલો ભવ્ય રીતે બન્યો હતો કે આ બાળકોના પ્રેમને જોઈને કૃષ્ણ પણ મનોમન હરખાયા તો હશે જ. જન્માષ્ટમીના દિવસે બાળકો, વૃદ્ધો, મહિલાઓ સહિત દરેક વ્યક્તિ કૃષ્ણની ભક્તિમાં લીન થઈને કૃષ્ણની આરાધના કરીને કૃષ્ણનું સ્મરણ કરતા હોય છે.